નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી મેજિક એસીઆઈ વાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઝડપાયા. બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂ અને વાહન મળીને રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો. બે ઇસમો વોન્ટેડ જાહેર થયા છે. ઓગણત્રીસ લાખ અગિયાર હજાર. અંકલેશ્વર અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે મેજિક એસીઆઈ વાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરી વિદેશી દારૂ તેમજ મેજિક એસીઆઈ વાન અને મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સુરત તરફથી મેજિક એસીઆઈ વાનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપર થઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મેજિક એસીઆઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના શુક્લતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને રૂપિયા છ્યાસી હજાર ચારસોનો વિદેશી દારૂ અને ત્રણ લાખની ગાડી તેમજ દસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો સુરત ઉધના વિસ્તારમાં રહેતા ઇમરાન નામના ઈસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.